લે એ ડોશી, આ પણ પપ લઈને શું કરે?
એ શું છે? એ ડુઆ દવા સાટું.
દવા સાથે?
હા, પતંગમાં હેને હરો પડવા મળ્યો, તમે જુઓ.
હે?
હા,
ક્યાં હાડો પડે?
આઈ જુઓ,
હા ડોશી, હાડો તો પડે હો.
પડે હેને એટલે દવા સાટવા.
હા
અને હું તમને શું કહું, આમ તો જુઓ કેટલો બધો ફાર આયો હે.
હા, પણ હું કે ડોશી? હા, પતંગો કેટલી બધી આવી છે જોતો ડોશી.
આ ડુઆ કાલ થાય છે તા તો પાકી જાય છે.
હે?
હા
તે વાંધો નહીં, તું સાત દે દવા ખાયો ખા અને હું ખાય હો.
યા આ ખાઈ આવો, જાઓ. જુઓ તમે અત્યારે દવા છાંટી હેલે હમણાં કલાક પછી હેલે કેટલી પતંગ વી આવશે, પછી હેલે હું પતંગ ઉતાર લઈશ. હવે હેલે દવા છટાઈ ગઈ છે.
આ રોહિત્યા, ભણવા ગયો તો ને પાછો કાવી આવ્યો?
શું? એટલે મને તાવ આવી ગયો એટલે.
હે, તને તાવ આવી ગયો છે?
હા.
રોહિત્યા, હું તને એક વાત કહું?
શું?
હું ગામમાં ગયો ને, તે મેં એવી વાત સાંભળી કે કડવી ડોશી ને એની ઘરે પતંગોનું ઝાડવું વાયું છે.
હા, ના ભાઈ ના, એ ખોટું હોય. કોઈ દી પતંગ ઝાડું થાય?
પણ હાલ ને આપણે જોવા જઈએ.
તો હાલ હાલાજી.
આ હે બાપ રે, આમ તો કેટલી બધી પતંગો આવી. હમણાં હું ખૂટિયા તગડવા ગયો ત્યારે બે ત્રણ પતંગો હતી. એ બા, એ ભલે,
એ હું થયું?
એ આમ જોવો બા, આ પતંગના ઝાડવામાં ઢગલો ઢગલો પતંગો આવી. એ બાપા,
એ બેટા આવી જ જાય ને, મેં દવા છાંટી છે.
હે
હા, આમાં હળો પડતો તો ને એટલે જ આ પતંગ નથી આવતી.
લો હોય
એ ડોશી, હમણાં તો આવડી આવડી હતી ને આ તો આવડી મોટી થઈ જાય.
એ શું? હા ડુઆ, હું થાય નથી ગઈ એટલે દવા લેતી આવી અને દવા વાળાને કીધું, મેં કીધું એવી દવા આપો મારા ઝાડવું પતંગ છે પણ એમાં પતંગ જ ના આવતી.
હા
તો કે આ તમે દવા છાંટશો ને એટલે ફટ ડેકર પતંગ ઉઈ આવશે.
ઈ દેખાડો કરવાનું રેવા જો, આ રોડ છે, કોક સાંભળશે તો એક કરતા બે થશે. હવે હું તમને શું કહું, આમાં પતંગો ઢગલો આવી છે ને એટલે ઉતારીને વેસવા જ માંડો ફટાફટ.
એ હું કે? હા બેટા,
અને બાપા વરિયાળી માટો મારવા જવાનું, એમાં જીવાય તું આવી લ્યો.
હા,
હા
હે તો એમાં આપણે આટો મારી અને ડોશી દવા લેવા કાઢી તો.
હા, એટલે આ હને પતંગો ઉતારવાનું ચાલુ જ કરી દે,
એ બેટા હજે તો કાશી હે, આ હાંજ પડશે ને ત્યારે પાકી જશે.
પાકી દેશે.
હા.
<laughs> વાહ વાહ, હાલો આટો મારતો એકા એકા.
એ હા, અરે ડોશી હું તને શું કહું, આ ઝાડવાને પાણી બાણી પાજે હો પાછી, અને તે જાતી નહીં હો.
એ હું કે હો? એ હો, એ ઘરે ને ઘરે હાવ.
એ હા, અને કોઈ સાંભળી ન જાય ને ખબર પડી જશે.
એ હા.
આ હા, ત્યાં કેટલી બધી પતંગો. રોહિત્યા છે ને, હું કહેતો તો ને કે કડવી ડોશીએ પતંગનું ઝાડ વાયું છે.
હા હો ત્યાં.
આ રોહિત્યા, આપણી પાસે પતંગો નથી ને, હાલ એટલે આ લઈ આવી.
હાલ સાનો મુનો હાલજે ને કડવી ડોશી હોથરા પાડી હોથરા.
હા હો, હાલ ભાઈ.
આ હા, ત્યાં કેટલી બધી પતંગો.
આ રોહિત્યા, હું કહેતો તો ને કે કડવી ડોશીએ પતંગોનું ઝાડ વાયું છે.
હા હો ત્યાં, આમ જો.
કેટલી બધી હે.
ત્યાં ડોક્ટર મુલીન તોડવા માંડ.
હા. હા, પણ તું દેકારો કરમાં ને કડવી ડોશી સાંભળી જાય છે ને તો હોથા પાડી દીશે.
એ આ પણ હવે નહીં દેકારો કરું, તોડવા માંડ.
એ
આ મારા દીકરા પણ આ ઝાડવું વાયું હે ને પતંગ સોરવા આયા. એ આ બહાર નીકળતો તને કેવા હે? મેં તું આ અવાજ ક્યાંથી આવે હે? તા તો મારા દીકરા પતંગ સોરવા આયા. કેવા છો, કેવો છો તું? તને નાક શરમ હે તો કે નથી? મારા દીકરા કાંઈ વસ્તુ થયું હોય તો તા વી આવે હે.
હમણાં મારા મમ્મીને કી આવું.
એ કે તાર મમ્મી થી બેહું ડોક્ટર લેતો જા, વ્યો જા જા. પૂછ્યા વગર કરી જ જાય છે. શું કરવું?
એ મમ્મી, એ મમ્મી,
લે બેટા કારો હો.
કાંઈ એમ કડવી ડોશી ની ગયા ને એ પતંગનું ઝાડ વાયું છે ને, આમ જોવા ગયા ને તે અમને માર્યા.
હે કડવી ડોશીએ પતંગ નું ઝાડ વાયું હે?
હા,
હવે તારી બા પતંગો કાંઈ ઝાડવામાં ન થાય.
હવે મમ્મી અહીંયા હતું.
હે લે, અને તમને બેન માર્યા.
હા હા હા,
કાંઈ વાંધો નહીં, હું શું કહું, તમે બે હેને ઘરમાં કરો, હું છે ને કડવી ડોશી ની આ જોવા જાઉં. હાસુ બોલો હો ખોટું?
એ હા.
હા કરો ઘરમાં સાના માના. મારા દીકરા મારા લે કે પતંગ નું ઝાડ વાયું, આ પતંગ નું ઝાડ થતું હશે. લાય જવા દે જોવા. આ હે આ કડવી ડોશી હતા હાસુ કાદ આ પતંગ નું ઝાડવું વાયું છે. કાંઈ વાંધો નહીં, ભલે વાયું હોય, કડવી ડોશી દેખાતી નથી ને તો આજ તો છે ને કેટલી પતંગો ઉપાડી લેવી છે. એટલે મારે છે ને છોકરાને બીજી લઈ ન દેવી. અને આમ તો જો પતંગ ને તો લુરખા લુરખા સોયટા છે. લાય જવા દે કાંઈ. આમ તો જોવો કેટલી બધી પતંગો છે. અને લે આ તો પાકીની હેઠે હોય તો ખરીદે. લાય છે ને થોડીક પતંગો લઈ લઉં. આમ તો જો કેવી પણ પાકી જઈ છે. હે
ઓય મારી માં પતંગ સોરવા આવી.
આ તે મારા છોકરાને શું કામ માર્યા?
એ મારે દે આ માર પતંગ નું ઝાડવામાંથી પતંગો લેતા હતા એટલે મારે લે એટલે મુજ પતંગો.
હવે સાના મુનાર્યો, મારા છોકરા કઈ પતંગો લેવા નતા આયા, એ તો ખાલી જોવા આયા હતા. તા તમે એને મારી લીધા લે.
એ જોવા નતા આયા, તોડતા હતા મારી પતંગો.
હવે બા સો બહુ મારે હામું ન બોલો. હા
લે મારી માં, હું કાશ કરું, હું પાણી પાહું, દવા છાટું હું, તું કઈ કરે કે પતંગો લઈ લે મુજ માર પતંગ.
લે મારી માં તીમાં પછી હેમી થા. મારી માં તીમાં લે હજી પાછી હેમી થાય. તોડ લેવી બધી તોડ લેવી. હું
અમારું પતંગ તો અમારે માર ખાવાનો સાહેબ, અમને ડુવાલે બોલાય આવો.
હાથે બોલાઈ આવો જાવ, હું બીવું હું. મારી દીકરી મારી હાંસકા છે, લે ભાગવા દે ને વારો સડાઈ દીશે.
એ બાપા જોવો જોવો, ઈ વૈરું આવી જાય છે.
હા બોલ ને બટા.
ગોબરા કાકા કેતા તી હાચું કે નહીં?
એટલે કોડા ઈ વાર્યું નથી હવે, મોલો હે લે.
તો હવે મોલો તો આપણને સરશે સોલો. હવે હું તમને શું કહું, આમાં દવા છાંટી અને પછી ખંડની દવા છાંટે એટલે આ ખંડનો હે ને બધો પથારો થઈ જાય.
હા બોલ ને.
લ્યો
હા ઈ હાચી વાત હો બટા તારી.
આ એમ
લે શું તારી માં ઘોઘરો તાણતી આવે?
લ્યો હાલો. એ શું થયું? એ શું થયું એમ કા મૂંગા મરો ને?
એ ઓલો રામુડિયો નથી,
લે ઈ તો છે જ ને.
એના છોકરા હેને આપણા ઝાડવામાંથી પતંગો છોડવા આયા હતા, તે મેં માર્યા ને ત્રણ માર બોલાવી લાવી, માએ મને મારીને આપણી પતંગો લઈ ગયા.
લે બોલો,
લ્યો હાલો હવે. એ પણ ઘરના બાણે મેં તમને ના જ પાડ્યું તું કે પતંગનું ઝાડું નથી વાવવું. આ ઘો ખાલી અને ઈ આમ જો ઈ મારી માં રે ની કઈ મોરી નથી, અને ઈ આપણે ગમી વાવી ને એટલે એને હાંચ્યું ન જાતું. લ્યો
હા બેટા, આપણી પતંગો તો આપણે માર ખાવાનું.
એમ થોડું હાલે. હાલ બટા અહીંયા જાવું છે.
હા આમ જો આજ તો છે ને એકાદન ભાંગી નાખવા નહીં. આમ તો મારા બાપમાં ફેર ન હોય. લે હાલો
હાલો હાલો.
હાલો હાલો.
તો 7 8 9 10.
લે અલી ભાઈ, આ આટલી બધી પતંગો છે વેસાતી લીધી તો
હા ના રે ના, ઝાડવામાં ખેખેરી.
ઝાડ તારી બાપ પતંગ હોય ખોટું હું બોલે હવે.
માના હાંબા ખોટું ન બોલતી.
કયા ઝાડવામાં ખીખીરી?
એ આમ જો આ કડવી માં નોર્યા, ઈને હેને પતંગનું ઝાડવું વાયું છે.
હા હા, લે પતંગ ઝાડવું આવ્યું.
હા
વાહ વાહ ભાઈ વાહ, તું તો લઈ આવી હો ને. હવે આપણે વેચાતી લઈ લેવી પડે.
એટલે તેને. અને આમ તો કડવી માં ઝાડવામાં લુમખા લુમખા પતંગ થઈ.
ઉભો હાલ તો મારી માં હાલ તો.
હે હે ભલે ઉભો ના તું.
હા શું હે?
એ આ બળિયો લાવ્યો હોય તો ભલે લાવ્યો હોય, પણ શું એ કેમ પેલા?
લે છે શું અત્યારે લગન આ બાળક વહીવટ કરતો તો મને પૂછે આજે છે શું?
તું મારમાં એ ડોશી, આ તારા છોકરાને સમજા દે, હાથ નો ઉપાડે.
એ શું હે?
આ ઘર કોનું છે એ તો ખબર પડે ને તમને.
આટલા કારજીનું હોય એનું અમારી પતંગ તો અમાર માર ખાવાનું. તારી ભાઈ મારા ઝાડવા વચ્ચે પતંગ એવી હે.
એટલે હું તમને મારે આ સો દેવા માર ખાય એવા.
હા.
એટલે તારા બાપનું ઝાડવું છે, તારા હાટું આવ્યું તને અમે ગમી કરી એટલે હાથ્યું ન જાતું બે માણસને, હાથ્યું ન જાતું, હાથ્યું ન જાતું. ઊભી માર તો મારી માં, ઊભી માર તો.
એ બેરું,
એ મને મેકી દે, મેકી દે, એ મને મેકી દે.
ચાલ ચાલ.
ચાલે નોકી, ચાલે નોકી, ચાલે.
બસ બસ, એ બસ, લે લે લે.
ભાઈ, હું તો ખારો થઈ ગયો તો આજ તો.
ફાર્યા હું મર્યા એટલા બધા.
તારા બાપ ગીરકી સોટી દાંત નકર.
હે.
હા, હવે એનું ઝાડું છે ને, હાલ અત્યારે તારે કાપી આવું છે.
હા. હે.
હા, હામાં ત્યાં ને એટલે હાલ તું હોતા કાલ.
કાપી આવો જાઓ, મારે ઘણું કામ છે.
પેલા હાલ ને તું મારી હારે.